નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધી. સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધી એકસો છત્રીસ પોઈન્ટ ચાલીસ મીટર પહોંચી, જે સિઝનમાં ત્રાણું ટકા ભરાવો દર્શાવે છે. ઉપરવાસમાંથી એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણીની આવક છે, જેના કારણે દસ દરવાજા એક પોઈન્ટ ચાર મીટર ખોલી એક પોઈન્ટ એકતાલીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. હાલ એક લાખ વીસ હજાર એકસો બાર ક્યુસેક છોડાઈ રહ્યા છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી વધવાની આશંકા. સત્તર સપ્ટેમ્બરે મહત્તમ સપાટી સુધી ભરવાની તૈયારી, જોકે ઉપર વરસાદ રોકાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમરેલી શહેરમાં બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. અમરેલી શહેરમાં બપોર પછી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી સાથે લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો હતો. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા અમરેલી વિવિધ સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પાણી ભરાયું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે મોલારત પાકને વરસાદની ખૂબ જરૂર હતી. મેઘમહેરથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો, જેનાથી ખેતીને ફાયદો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવરાત્રિથી દશેરા સુધી ભારે વરસાદ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલને આગાહી કરી છે કે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ભારે વરસાદ પડશે. ચૌદથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. સુરત, વલસાડ, અમરેલી, કચ્છ, પાટણ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. છોટાઉદેપુરમાં નગરમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને નિઝામી સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ઘૂંટણસમું પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. નદી જેવો પાણીનો પ્રવાહ જોવા મળ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ દર ચોમાસે આ સમસ્યા થાય છે, જેનાથી ઘરો, દુકાનોમાં પાણી ઘૂસી નુકસાન થાય છે. લોકોએ વાહનો અને ઘરોમાંથી પાણી કાઢવા જહેમત ઉઠાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં સરેરાશ કરતાં અઠ્યાવીસ ટકા વધુ વરસાદ. રાજ્યમાં વર્ષા ઋતુનો સરેરાશ કરતાં અત્યાર સુધી અઠ્યાવીસ ટકા વધુ એટલે કે કુલ એકસો આઠ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સિવાયના તમામ વિસ્તારમાં વરસાદે સો ટકાનો આંક પાર કર્યો છે. ઉત્તર ગુજરાતમાં એકસો અઢાર પોઈન્ટ બોતેર ટકા, કચ્છમાં એકસો પાંત્રીસ પોઈન્ટ પંચાણું ટકા, મધ્ય પૂર્વમાં એકસો દસ પોઈન્ટ અગિયાર ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો અગિયાર પોઈન્ટ છત્રીસ ટકા વરસાદ થયો. સૌરાષ્ટ્રમાં ત્રાણું પોઈન્ટ પંચાવન ટકા વરસાદ નોંધાયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમરેલીમાં ધોધમાર વરસાદ. અમરેલી શહેરમાં આજે ફરી ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે સિવિલ હોસ્પિટલ, રાજકમલ ચોક, જિલ્લા પંચાયત રોડ અને બસ સ્ટેન્ડ રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ માર્ગોમાં જળભરાવથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રાજકોટવાસીઓ માટે ખુશખબર. રાજકોટવાસીઓ માટે ખુશખબર છે. ઓક્ટોબર મહિનાથી રાજકોટથી એક સાથે ત્રણ નવી ફ્લાઇટ શરૂ થશે. ઇન્ડિગો એરલાઇન દ્વારા રાજકોટથી કોલકાતા અને ત્યારબાદ ચીનના ગ્વાંઝાઉ સુધીની નવી ફ્લાઇટ કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. સૌરાષ્ટ્રના વેપારીઓ, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓને સીધો લાભ મળશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.